અને જ્યાં ગેટ પાસે દૂરથી ભત્રીજાએ જોયું કે કાકા તો આવી ગયા, મનોમન રાજી થયો, વાહ કાકા, તમે જે નિયમ પાળ્યો, લીધો, એને પાળીને બતાવ્યો, પણ આ ભત્રીજો છે એમ હજી તમને છોડવાનો નથી. આ તો ક્વાર્ટર ફાઇનલમાં પાસ થયા, આપ સેમી ફાઇનલ આ રહી. ત્રણ ફાઇનલ હોય, ક્વાર્ટર, સેમી અને ફાઇનલ. ક્વાર્ટર ફાઇનલમાં પાસ થનારો ઘણીવાર સેમી ફાઇનલમાં ઇન્ડિયા ઉડી જાય છે ને ઘણીવાર શ્રીલંકાની સામે ઉડી જાય. અને ગેટ પાસે જ્યાં કાકા પર નજર પડી, ગેટની નજીક આવી ગયા. કાકાને એમ કે ભત્રીજો મને બોલાવશે, આવો આવો કાકા, આ જરાક બહુ કામમાં હતો એટલે હું ઘરે આવવાનું રહી ગયું છે, પણ પધારો પધારો પધારો. એની જગ્યાએ ભત્રીજો પૂઠ ફેરવી દીધી. અને આ બાજુથી બીજા મહેમાન આવતા, પધારો સા, પધારો સા, આવો સા, બિરાજો સા. કાકાને થયું વાંધો નહીં, કાકાને વાંધો નહીં, કાકીને બહુ મોટો વાંધો. ગેટની અંદર કાકા તો ઘૂસી ગયા, પણ કાકીએ પાછળથી જબ્બો ખેંચ્યો. બહુ ખાધા વગરના રહી ગયા હતા ને, લો જોઈ લો, ભર સભામાં તમારું અપમાન, છડે ચોક તમારું અપમાન. તમે સામેથી આવો છો, તમને જુએ છે, તમને આવકારવાની વાત તો ઘેર ગઈ, બીજા બધાને આવકાર આપે છે. કાકાએ મસ્ત જવાબ આપ્યો. જો આ સ્ટોરી સાંભળવા માટે જ નથી, સાંભળીને હસીને કાઢી નાખવા માટે નથી. જ્યારે જ્યારે જીવનમાં આવા પ્રસંગ આવે ને ત્યારે ત્યારે એને અપનાવવા માટે. કાકાએ કેટલો સરસ જવાબ આપ્યો. અલી ગાંડી, એને કેટલા બધા કોન્ટેક્ટ છે, પોલિટિશિયન, બિઝનેસમેન, શ્રીમંતો, આ બધા કોન્ટેક્ટ એ બધાને આમંત્રણ આપ્યા છે. તો ગાંડી, એને આવકારવાના હોય કે આપણને? આપણે તો આજે નવકારસીમાં કદાચ ઓછું મળે, નહીં મળે, એક ચીજ કદાચ ખૂટી જાય તો શું બોલવાનું? આપણે તો આખો સંઘ ઘરનો જ કહેવાય, બરાબર? કાકા અંદર ચાલ્યા ગયા. ભત્રીજાએ ધીરે ધીરે જોઈ લીધું, વાહ, મને એમ હતું કે હવે કાકાનો મિજાજ જશે અને છડે ચોક મારું અપમાન કરી નાખશે ને ઘર ભેગા થઈ જશે પગ પછાડીને, આજથી તારા કોઈ પ્રોગ્રામમાં પગ નહીં મૂકું. એની જગ્યાએ કાકા અંદર ચાલ્યા ગયા, મસ્ત પંગતમાં બેસી ગયા. કાકી પણ બરાબર સામે દૂરબીન લઈને બેસી ગઈ. અબ ક્યા હો રહા હૈ, ક્યા હોને જા રહા હૈ. અને ભત્રીજો પણ અંદર આવ્યો, બધા જ બેસી ગયા, પંગત ચાલુ.
પીરસવાનું ચાલુ, લાડુ બનાવ્યા છે. આપણે મારવાડ મેં કાવે લાડુ, ચુરમારા લાડુ. અને લાડુ પીરસતા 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 બધા ના પાડે, એના ભાણામાં ડબલ નાખે, કોઈ ના પાડે એનું મોઢું ખોલીને અંદર નાખે. કાકા તો નથી જોતા, પણ આ બધું કોણ જુએ છે? કાકી જોઈ રહી છે કે હજી આ કંઈક નાટક ન કરે તો સારું. અને બરાબર કાકાની જગ્યાએ આવ્યો ભત્રીજો, લાડવાનો થાળ હતો ને બાજુ પર મૂકી અને નીચે એક પથરો પડ્યો તો પથરો ઉચકીને કાકાની થાળીમાં નાખી. આજુબાજુ વાળા બધા વિચારમાં પડી ગયા, શું કરે છે? જે કાકા એના પિતા જેવા કહેવાય, જે કાકા નિમિત્તે એને સ્વામી વાત્સલ્ય રાખ્યું, એ જ કાકાની થાળીની અંદર લાડુની જગ્યાએ પથરો. બધાને હવે કાકાનો પિત્તો જશે. હા, હવે તો ફૂફાડો નહીં મારે, હવે તો પથરો જ મારશે. હમણાં ઊભા થશે ને કાકાને ભત્રીજા વચ્ચેની લડાઈ જામશે. ત્યાં દૂર બેઠી કાકી પણ જોયા કરે છે, આમ આમ કર્યા કરે છે કાકાને. જોયું, ના કપાયું. હું હતી ખવડાવવા વાળી તોય તમને ભૂખ લાગી તો અહીંયા સુધી ખાવા લાંબા થયા. ઘરે શું વાંધો હતો? આ બધાની વચ્ચે તમારા નાક કાપ્યા તમારા ભત્રીજાએ. હેમેન્દ્રભાઈ, આવું થાય ત્યારે શું કરવાનું? માની લો કે થાય. હા રવિ, બસ આમ હાથ જોડી દેવાના મારી સાથે. ત્યાં હું નહીં હોઉં, તમે મને હાથ જોડશો તો હું થવાનું? તમારી થાળીમાં લાડુ ને બધે પથરો નાખી દે તો શું થાય? એ જ પથરો લઈને એના માથા પર મારો કે ના મારો? રેવા દો, સાઈડમાં મૂકવાની વાતો. આવ્યો નથી ત્યાં સુધી શીખો. એક અભિગ્રહ લીધા પછી 100% એને સરેન્ડર અને સમર્પિત. પ્રાણ જાય પણ વચન ન જાય. આદિશ્વર દાદા ગિરિરાજની પાસે અભિગ્રહ લીધો છે, હવે જીવનભર માટે અભિગ્રહને મારે નિભાવવો જ છે. અને કાકો તરત ઊભો થયો, થાળી એમને એમ રહી, સીધો દોડ્યો રસોડામાં, હાથમાં કમંડળ લીધું દાળનું, અને દાળ લ્યો ભાઈ દાળ, દાળ લ્યો ભાઈ દાળ, એમ દાળ પીરસતા પીરસતા જ્યારે આગળ વધ્યો અને કાકો જોઈ રહ્યો, જાણે બોલિવૂડનું શૂટિંગ ચાલતું હોય ને એવી રીતના ભત્રીજો કાકાને જોતો રહી ગયો. અરે કમાલ, આ પથરો લઈને કદાચ આ કાકો મારા માથા પર મારી દેત ને તો પણ મારે આજે સહન કરવાનું હતું. એની જગ્યાએ આ કાકાએ પથરા સામે તો ન જોયું પણ પોતે પીરસવા માંડ્યા અને ભત્રીજો ભર સભાની વચ્ચે દોડ્યો, કાકાના હાથમાંથી કમંડળ ખેંચી અને કાકાના પગમાં પડી ગયો. ધ્રુસકે ધ્રુસકે રડવાનું શરૂ કર્યું, કાકા મેં તમારી આટલી બધી પરીક્ષા કરી અને છતાં પણ તમે ઉશ્કેરાયા નથી. કાકાએ સરસ જવાબ આપ્યો, ભત્રીજા, તું મારો ભત્રીજો નહીં, તું મારો ગુરુ કહેવાય. તે મારી થાળીમાં પથરો નાખી મને એમ કહી દીધું કે કાકા, આપણે ઘરના કહેવાઈએ, ઘરના એ ક્યારે પહેલા બેસાય નહીં, ઘરના એ તો શું કરવાનું હોય? પીરસવાનું હોય. માટે હું પીરસવા નીકળી પડ્યો અને આખી સભા ઊભી થઈ ગઈ. સભાએ કહી દીધું કાકાને, કાકા કમાલ કરી નાખી, અમને એમ લાગતું હતું દર ત્રીજા દિવસે તમારે ચોવિહારો ઉપવાસ કરવો પડશે, એની જગ્યાએ ત્રણ ત્રણ વાર પરીક્ષા થવા છતાં પણ કાકા તમે હાર્યા નહીં, કાકા તમે ઝૂક્યા નહીં, તમે તમારા સ્વભાવને 100% સુધારી દીધો છે, લાખ લાખ ધન્યવાદ. અને ત્યાં બેઠેલી કાકીની આંખમાંથી હવે શું જાય છે? આંસુની ધારા છે.